અમરેલીના સિટીઝન પાર્ક ખાતે આપ દ્વારા કિસાન મહાપંચનું આયોજન કરવામાં આવ્યું આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું કે અમરેલી જિલ્લામાં ખુલ્લે આમ દારૂનું વેચાણ થઈ રહ્યું છે ત્યારે રાજ્યના મંત્રી અને અમરેલી કુકાવાવ વડિયાના ધારાસભ્ય એવા કૌશિક વેકરિયા દારૂ બંધ કરીને દેખાડે તેવા આકરા પ્રહાર કરતા ગોપાલ ઇટાલિયા દ્વારા કરવામાં આવ્યા અમરેલી ખાતે આમ આદમી પાર્ટી દ્વારા એક વિશાળ કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું આ કિસાન મહાપંચાયતમાં અમરેલી જિલ્લાના અલગ અલગ અનેક ગામડાઓમાંથી ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો આગેવાનો અને યુવા દોસ્તોએ હાજરી આપી અને આમ આદમી પાર્ટીના ખેડૂતલક્ષી વિચારોને સમર્થન આપ્યું હતું જે રીતે ગુજરાતમાં ખેડૂતો સાથે સતત અન્યાય થઈ રહ્યો છે ખેડૂતો સાથે એક એક મુદ્દામાં અન્યાય અને શોષણ થઈ રહ્યું છે એ ચાહે ટેકાના ભાવની ખરીદીની બાબત હોય જમીન માપણીની બાબત હોય કે એ ચાહે એપીએમસી યાર્ડમાં ચાલતા કડદાની બાબત હોય કે વન્ય પશુઓનો ખેડૂતોને જે ત્રાસ છે દીપડા કે સિંહ જેવા પશુના ત્રાસની બાબત હોય કે દવા ખાતર પાણી બિયારણની બાબત હોય કે ખેડૂતોના જમીન સંપાદનનો મુદ્દો હોય

હાલમાં કપાસની ટેકાની ખરીદી ચાલુ થઈ છે મારા ધ્યાનમાં એવું આવ્યું છે કે અનેક જગ્યાએ કપાસને રિજેક્ટ કરવાના નામે પૈસા પડાવવામાં આવી રહ્યા છે અને કરદો કરવામાં આવી રહ્યો છે આ સિવાય ખેડૂતોને માવઠાની સહાય હજુ સુધી મળી નથી માવઠાના નામે જાહેરાતો બહુ મોટી મોટી થઈ દસ કરોડ મળ્યા કેટલા પાવલીની અનેક ખેડૂતોને લાઈનમાં ઉભા રાખવામાં આવા ફોર્મ ભરાવા માટે થઈ દિવસ રાત દોડાવવામાં આવ્યા છેલ્લે આજે પણ ખેડૂતોના હાથમાં કાણી કોડી આવી નથી આ બાબતે આમ આદમી પાર્ટી ખેડૂતોની સાથે છે અને ભાજપની વિરુદ્ધમાં લડાઈ લડી રહી છે ત્યારે આજે અમરેલી જિલ્લામાં જે રીતે અભૂતપૂર્વ પ્રતિસાદ અમરેલીના ચોકમાં મળ્યો છે ખેડૂતો તરફથી એ બદલ હું અમરેલી જિલ્લાના ખેડૂતોનો આભાર વ્યક્ત કરું છું વિશેષમાં એ પણ જણાવન કે ગુજરાતમાં

તો ગોપાલ ઇટાલિયા પહેલો મત એક કાયદા ઉપર ભાજપની સરકારને આપશે અને બીજી હું તો કહું છું કે ભાજપની સરકાર નથી સરકસ છે મંત્રી મંત્રીની કોઈ હૈસિયત નથી એની પાસે કોઈ સત્તા પાવર કઈ નથી ફોટો સેશન કરવાનું બે પાંચ પૈસા કરપ્શન કરીને કમાવા સિવાય મંત્રીની કોઈ લાયકાત નથી છતાંય જો ભાજપના મંત્રીને એમ લાગતો હોય કે ના મારી પાસે સત્તા છે અધિકાર છે પાવર છે તાકાત છે નિર્ણય કરવાની ક્ષમતા છે

કે કાયદા મંત્રી થી આવું કઈ થવાનું નથી કેમ કે સરકસ ચાલે છે કોઈ સરકાર બરકાર નથી બીક તો ભાજપ ને સરકાર જવાની છે અમને કોઈ બીક નથી હું તો તે દિવસે ત્યાંય હજાર જ ઉભો હતો અહિયાં હજડબમ બમ ઉભો છું